સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ સાચી વાતને અને બેલ આઇકન દબાવીએ ઓલ નોટિફિકેશન પર ક્લિક કરો. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં છો ને? આશા રાખું છું કે તમે અને તમારો પરિવાર એકદમ સ્વસ્થ અને આનંદમાં હશો. મિત્રો, આજે મારે તમારી સાથે દિલની એક એવી વાત કરવી છે જે તમારા જીવનને જોવાનો નજરિયો કાયમ માટે બદલી નાખશે. આપણે બધા રોજ સવારે ભગવાન સામે અગરબત્તી કરીએ છીએ, દીવો કરીએ છીએ અને હાથ જોડીને એક લાંબુ લિસ્ટ પકડાવી દઈએ છીએ. ભગવાન, મને ગાડી આપી દેજો, બંગલો આપી દેજો, સારી નોકરી આપી દેજો. પણ ક્યારેય શાંતિથી બેસીને વિચાર્યું છે કે શું માત્ર ઘરે બેસીને માંગવાથી ભગવાન આપશે? આજે હું તમને બે એવા ભક્તોની વાત કરીશ જે સાબિત કરે છે કે એના દરબારમાં કંઈક લેવા માટે શ્રદ્ધાના ડગલા ભરવા પડે છે. સુદામા અને Krishna નો પ્રસંગ. પહેલી વાત કરીએ સુદામાની. આપણે બધા જાણીએ છીએ કે સુદામા અને Krishna પરમ મિત્ર હતા. સુદામાની હાલત એવી હતી કે ખાવાના પણ ફાંફા હતા, ગરીબી ચરમસીમાએ હતી. પણ મિત્રો, વિચારવા જેવી વાત એ છે કે જ્યાં સુધી સુદામા પોતે ચાલીને, પગમાં છાલા પાડીને અને કષ્ટ વેઠીને દ્વારિકા સુધી ન ગયા, ત્યાં સુધી Krishna એ તેમને કશું જ ન આપ્યું. ભગવાન તો અંતર્યામી હતા, એમને તો ખબર જ હતી કે સુદામા દુઃખી છે, પણ એ રાહ જોતા હતા કે મારો મિત્ર એક ડગલું ભરે તો હું સામા 10 ડગલા ભરું. અને મજાની વાત તો જુઓ, સુદામા ત્યાં ગયા પણ ખરા, પણ માંગ્યું કશું જ નહીં. માત્ર પ્રેમથી લાવેલા પૌવા ધર્યા. અને પરિણામ? Krishna એ એમના મનની વાત જાણી લીધી અને માંગ્યા વગર એટલું આપ્યું કે સુદામાની 7 પેઢીની ગરીબાઈ દૂર થઈ ગઈ. આને કહેવાય નિસ્વાર્થ ભક્તિ. બીજી વાત છે ડાકોરના પરમ ભક્ત બોડાણાની. કદાચ આજના યુવાનોને આ ઇતિહાસ ખબર નહીં હોય, પણ બોડાણા 72 વર્ષની ઉંમર સુધી, હા મિત્રો, છેક 72 વર્ષની ઉંમર સુધી ડાકોરથી દ્વારિકા પગપાળા ચાલતા હતા. હાથમાં તુલસીનો છોડ હોય અને મુખમાં પ્રભુનું નામ. જ્યારે તેઓ સાવ અશક્ત થયા ત્યારે ભગવાને પોતે કહ્યું કે હવે તારે આવવાની જરૂર નથી ભગત, હું તારી સાથે ડાકોર આવીશ. અને ડાકોરમાં એક નાનકડી સોનાની વાલીના બદલામાં ભગવાને પોતાનું આખું અસ્તિત્વ ત્રાજવે તોડી દીધું. આ કોઈ ચમત્કાર નથી, આ એના પુરુષાર્થનું ફળ હતું. મિત્રો, આ બંને વાતોનો સાર શું છે? વડીલો કહેતા આવ્યા છે કે Dakor no Thakor માંગે 20 અને આપે 30. પણ યાદ રાખજો, એ 30 મેળવવા માટે તમારે શ્રદ્ધા અને મહેનતના ડગલા તો ભરવા જ પડશે. આજે આપણે બહુ હોશિયાર બની ગયા છે. આપણે મહેનત નથી કરવી, પણ બધી જ સુખ સુવિધાઓ જોઈએ છે. જો એના પરમ મિત્ર સુદામાને પણ દ્વારિકા સુધી ચાલીને જવું પડ્યું હોય તો આપણે તો સામાન્ય માણસ છીએ. ભગવાનના દરબારમાં જવાનો અર્થ માત્ર મંદિરે જવું નથી, પણ તમારા કર્મના રસ્તા પર ઈમાનદારીથી ચાલવું છે. વિશ્વાસ રાખો, મહેનત કરો અને પછી એ માલિક પર છોડી દો. એ તમને એવું આપશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. એટલે જ કહેવાય છે કે જો શ્રદ્ધા અડગ હોય ને તો પથ્થર પણ બોલે છે. બસ, આપણે સુદામા જેવો ભાવ અને બોડાણા જેવો પુરુષાર્થ કેળવવાની જરૂર છે.
જો તમને આ વાત ગમી હોય અને તમારા જીવનમાં થોડો પણ બદલાવ લાવે એવું લાગતું હોય, તો વિડીયોને લાઇક કરજો અને તમારી આ યુટ્યુબ ફેમિલી સાથે શેર જરૂર કરજો. કોમેન્ટમાં Jay Ranchhod લખવાનું ભૂલતા નહીં. મળીએ છીએ ફરી એક નવા વિષય સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી Krishna.